ગુજરાતની જીવાદોરી માં નર્મદા પણ અંકલેશ્વર હાંસોટની જીવાદોરી તો માં તાપી છે. કેનાલ વડે એકસો વીસ કિલોમીટર અંતર કાપી અંકલેશ્વર અને હાંસોટના છેતાળીસ હજાર છસો છપ્પન હેક્ટર જમીન ખેતર હરિત ક્રાંતિ લાવી છે. પચાસ વર્ષથી અંકલેશ્વર તાલુકાના હાંસોટ તાલુકા એકસો ઓગણપચાસ ગામ, નગરપાલિકા, બે ઔદ્યોગિક વસાહતમાં ત્રણ હજારથી વધુ ઉદ્યોગ અવિરત પાણીનો પ્રવાહ જોવા મળી રહ્યો છે. ચાર લાખ કરતાં વધુ લોકો ખેતર માટે પાંચસો બાર કિલોમીટરનું બંને તાલુકામાં ઇન્ટરનલ કેનાલ માર્ગ છે. હાંસોટના કંટિયાજાળ નર્મદા સંગમ સ્થાન સુધી તાપીનું પાણી ખારાસ પડેલીને જીવતદાન આપ્યું છે. ભરૂચ જિલ્લો જ્યાં માં નર્મદા સમુદ્રમાં વિલીન થાય છે અને જેના પાણી આખા ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના વિસ્તારમાં પાણી પૂરું પાડે છે, એ માં નર્મદાના કિનારે વસેલા સૌથી પ્રાચીન નગર ભૃગુ કચ્છના અંકલેશ્વર હાંસોટ તાલુકો ભલે માં નર્મદાના ખોળે વસેલો હોય, પણ આજે પણ આ બંને તાલુકા માટે તાપી નદી જ જીવાદોરી છે. જ્યાં નર્મદાના નીર દરિયાઈ ખારાશને લઈ ખેતી અને પીવા માટે હાલ બિનઉપયોગી બન્યા છે, ત્યાં છેલ્લા પચાસ વર્ષથી કેનાલ માર્ગે નર્મદા કિનારાના ગામો સુધી સિંચાઈ અને પીવાના પાણી તાપી નદી પહોંચાડી રહી છે. કાકડાપાડાથી એકસો વીસ કિલોમીટરનો કેનાલ માર્ગ એ અંકલેશ્વર હાંસોટ તાલુકામાં પાંચસો બાર કિલોમીટરના આંતરિક કેનાલ માર્ગ વડે ખૂણે ખૂણે પાણી પહોંચાડી રહી છે. એક તબક્કે દરિયાઈ ખારાશ અંકલેશ્વર હાંસોટ તાલુકા નર્મદા કિનારાના ગામો ખેતી કરવામાં મુશ્કેલી બની હતી, ત્યાં દરિયા કિનારાના ગામ સુધી પહોંચી ધરતીપુત્રો માટે હરિત ક્રાંતિ રૂપ બની છે. આજે તાપીના નીરથી અંકલેશ્વર હાંસોટ તાલુકાના છેતાળીસ હજાર છસો છપ્પન હેક્ટરમાં સિંચાઈ સંભવ બની છે. એટલું જ નહીં, તાપી પાણી નર્મદા નદી પાર કરી ભરૂચના જીએનએફસી કોલોની અને કંપની સુધી પહોંચ્યા છે, જેમાં ઝાડેશ્વરને પાણી જીએનએફસી દ્વારા અપાઈ રહ્યું છે. તાપી ઉકાઈ જમણા કાંઠા વિભાગ દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી, પાનોલી જીઆઈડીસી, હાંસોટ ખરજ સ્થિત બિરલા, ભરૂચ જીએનએફસી તેમજ હાંસોટના નાના મોટા ઉદ્યોગો માટે કરોડો લીટર પાણીનો જથ્થો પૂરો પાડી ઉદ્યોગો માટે જીવાદોરી સાથે ઉત્પાદનને પણ વેગ આપી રહી છે. દક્ષિણ બારા શુદ્ધ પાણી પુરવઠા યોજના અંતર્ગત બોઈદ્રા, ગડખોલ, દધાલ, ઉતરાજ, હાંસોટ પાણી પૂરું પાડી ત્યાંથી આજુબાજુના પચાસ ગામોને પીવા માટે પાણી પૂરું પાડે છે. આ ઉપરાંત અંકલેશ્વર નગરપાલિકા, જીઆઈડીસી નોટિફાઈડ રહેણાંક, ગાર્ડન સિટી સહિત વિસ્તાર મળી અંદાજે ચાર લાખ કરતાં વધુ લોકો પીવાનું શુદ્ધ પાણી પૂરું પાડી રહ્યા છે. ઓગણીસો પંચોતેરથી કેનાલ નેટવર્ક શરૂ થયું છે. નર્મદા નદીના ડાબા કાંઠા થઈને જ કેનાલ નેટવર્ક પસાર થાય છે, જેને લઈ નર્મદાના કિનારાના ગામો સાથે હાંસોટના દરિયા કિનારા સુધી, કંટિયાજાળ, સમની સુધી કેનાલ નેટવર્ક છે. એકસો વીસ કિલોમીટર કાકડાપાડા ઉકાઈ ડેમથી આવતા નેટવર્ક વડે અંકલેશ્વર હાંસોટ તાલુકામાં પાંચસો બાર કિલોમીટરનું ઇન્ટરનલ નેટવર્ક વડે છેતાળીસ હજાર છસો છપ્પન હેક્ટર વિસ્તારમાં ખેતી માટે પાણી આપે છે. તો અંકલેશ્વર શહેર નોટિફાઈડ વિસ્તાર અને ઉદ્યોગો તેમજ વિવિધ યોજના અંતર્ગત વિવિધ ગામોને પીવાનું શુદ્ધ પાણી આપી રહી છે.
ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગ અંતર્ગત હાંસોટ અને અંકલેશ્વર તાલુકાના વિસ્તારોમાં પાણી પૂરું પાડવામાં આવે છે. કાકરાપારથી લઈને હાંસોટ તાલુકાના છેવાડા સુધી એકસો વીસ કિલોમીટરની કેનાલોનું નેટવર્ક આવેલ છે. અહીં ઉકાઈ જમણા કાંઠા વિભાગ અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝ એટલે કે અંકલેશ્વર ઔદ્યોગિક વિસ્તાર, પાનોલી ઔદ્યોગિક વિસ્તાર તથા અંકલેશ્વર નગરપાલિકાને પીવાનું પાણીનું પીવાનું પાણી પહોંચાડે છે. તદુપરાંત અત્રેની કચેરી હસ્તક જે સિંચાઈ વિસ્તાર છે એ છેતાલીસ હજાર છસો ને છપ્પન હેક્ટર વિસ્તાર આવેલો છે. એમાં મુખ્યત્વે શેરડી, ડાંગર અને શાકભાજી જેવા પાકો લેવામાં આવે છે. અત્રેની વિભાગીય કચેરી હસ્તક દરિયાઈ છેવાડા સુધી પાણી પહોંચાડવામાં આવે છે, જેમાં મુખ્યત્વે સમલી અને કંટિયાજાળ ગામોનો સમાવેશ થાય છે. હાંસોટ તાલુકાને બીજી બીજી બીજા ભાગનો વાત કરીએ તો વાસનોલી અને બારોદરા સુધીના ગામોમાં, છેવાડા સુધીના ગામોમાં પણ પાણી પહોંચાડવામાં આવે છે.
નર્મદા કિનારે વસેલું આપણું અંકલેશ્વર છે, છતાં આજે નર્મદાના પાણીની જગ્યાએ તાપીના પાણી પર નિર્ભર છે, એનું કારણ કયું માનો છો આપ?
એમાં જૂના સમયથી જ આ કેનાલો પચાસ વર્ષથી, ઓગણીસો પંચોતેરથી આપણે આ કેનાલ નેટવર્ક બનેલું છે. એટલે કેનાલ નેટવર્ક જે હાંસોટના જે નર્મદા કાંઠ નર્મદાનો જે ડાબો વિભાગ છે, ડાબા કાંઠાનો વિભાગ, એમાં મુખ્યત્વે હાંસ અંકલેશ્વર હાંસોટ થઈને જ ઉકાઈની કેનાલો જતી હોય છે. એના કારણે આ કેનાલો દ્વારા જ પાણી એમાં પહોંચાડવામાં આવતું છે.